ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો ડાયરો આપણે છે ને સવાર સવારમાં વિડીયો કન્ટિન્યુ કર્યો છે ને વાગી ગયા છે લગભગ 9 જેવું વાગી ગયું છે. ને જો આપણે હે ને એટલે ઝીંઝવો વાવ્યો તો બે કેરા જો હવે હે ને 10-12 દી પછી ખબર પડશે ઝીંઝવો સોયટો કે ના સોયટો. લગભગ તો વાંધો નહીં આવે, 60-70% સોટી જાય એટલે ઘણું ઘણું તોય ઘણ ખરો થઈ જાય. બાકી જો સામે હે ને કોયલ ટહુકા કરે, લીમડાના ડાળે ટહુકા કરે કોયલ. બાકી પેલા રીંગણા છે મસ્ત મજાના સોઈટા મિત્રો, દેખાય રીંગણા નકરા જ સોઈટા. હમણાં ઉનાળો આવી ગયો ને એટલે મિત્રો રીંગણાનું શાક ને ખાઈ પણ ઓછું ખાઈ, 4-5 દિવસ એક વખત બને એટલે રીંગણા જો બધા મોટા મોટા થઈ ગયા. ને હા તો આપણો પેલાનો વાવેલો મસ્ત થઈ ગયો જો. ઓલામાં પોપૈયા પોપૈયા હવે લગભગ થાય, મોટા છોડવા થઈ ગયા હવે પોપૈયા થાય ઓલા કણે બીજા હાથે. ચાલો તો આપણે છે ને હવે નવો દિવસ ને નવું કામ. આજનું કામ છે આપણે મિત્રો લસણ ઉપાડવાનું છે. મસ્ત મજાનું પાકી ગયું છે અને લસણ ઉપાડી એવી. બાકી જો આ બદામ છે ને ઘાટો ઘાટો થાય જો, પાછી કોયલ બોલે, મજા આવે. કોયલ ટહુકા કરતી હોય ને એટલે સાંભળવાની એક મજા આવે. પાસે બોલતી હોય ને તો બહુ ન મજા આવે, શેઠે બોલતી હોય ને એટલે એનો અવાજ આમ એકદમ મીઠો મીઠો આવે.
આમ લીમડામાં બોલે,
આમ બોલે છે ભાઈ. ડાયરો આપણે છે ને વાગી ગયા છે સવારના 10:45 થઈ ગયા છે અને લસણ જો છે સામેથી ઉમળતા થોડોક કેરો રહ્યો છે. ગાંઠિયા જો
આ બીજી વેર
આને કે હતું એ તો આપણે કૂટવાડી દીધું.
સફેદ હતી, ગુલાબી છે.
હા આવા ગાંઠિયા છે જેવું મિત્ર, આવા કંઈક છે ને ગાંઠિયા છે મિત્રો, નાના મોટા નાના મોટા ને એવા છે એવું
નાના મોટી નાના મોટી છે. બધા સરખા ન હોય બધા, એક નાનો હોય તો એક મોટો હોય.
છે, તૂટી જાય છે.
અમુક ઉંબળાય છે ને અમુક તૂટી જાય. મસ્ત નીકળ્યા. પોસ હોય ને ત્યાં મોટા નીકળે. તો અહીં ખોજજે, અહીં તૂટી ગયું, અહીંથી ખોજજે.
આ ટીકમ રાખવો પડે, ન ઉગલાય ને ટીકમ
અહીંથી નહીં ખોજજે.
ક્યાં
અહીંયા મારો ઢીસણ ખોજ નાખતો નહીં. ઉપર ખોદવાનું હોય.
નથી. એક નીકળે,
ત્રણ તૂટી ગયા હતા.
એક નીકળ્યો.
તૂટી જાય તગારામાં નાખી દેવાના. કે મસ્ત મોટા મોટા નીકળે ક્યાંથી. શેરું એ ખૂંદી નાખ્યું, નગર તો થાય મોટા મોટા.
તો સારા થાય.
સામે જ પાછું દેશી લસણ છે ગુલાબી. 11:15 થઈ ગયા છે અને આપણે છે ને બધું લસણ છે ને નથી ઉંબળી દીધું મિત્રો. આઈ છે ને પેલી ગાજરનો કેરો પાયો ને તો એને ક્યાં પી ગયું, ગારો થાય છે એટલું ને કાલે અથવા પરમ દિવસે ને ઉંબાળ લઈ જાજો નથી. 10-12 ફૂટ જેટલો લાંબો કેરો છે. કાલ ઉંબળી દે કા પરમ દિવસે. બાકી જો આપણું તૂટી ગયેલું લસણ તગારું ભરાઈ ગયું કરતો જો કાંગ ઉંબળે છે. હવે ને આપણે જવા દઈએ ગાજર લઈને ઘરે. ઘરે જાય ને ઓલા ઉંબળા એને પાથરા ઓલા શું કહેવાય ચોટલા ગૂંથવાના છે. અહીંયા હે ને આપણે લસણ મૂક્યું હે, કંઈક અહીં મૂક્યું હે ને કંઈક ઓલી સાઈડ મૂક્યું હે. ઓલા આગળ ભાવ ચોટલા ગૂંથે ને આવું કંઈક છે મિત્રો લસણ. કેવું મસ્ત મજાનું હે લસણ, જોરદાર. ઓલી બાજુ હે ને મિત્રો બા મસ્ત મજાના ચોટલા ગૂંથે જો અહીં ક્યાં.
હા, ચોટલા ગૂંથવા આવે ને એટલે અધર મૂકી દેવાય,
આ રીતના ચોટલા ગૂંથે.
સારું રે.
લઈ જાવ એને જ આવડતું જોઈએ ચોટલા કેમ ગૂંથાય.
આવી રીતે ગૂંથીને આમ ગેસ વાળ દેવાય,
<laughs> છેલ્લે ક્યાંય ઠવાળ દેવાની એટલે એને છૂટે નહીં.
છૂટે જ નહીં.
અંબોળો.
અંબોળો કે ચોટલો?
ચોટલો ચોટલો અંબોળો ને.
<laughs> આ રહ્યા જો મિત્રો, અને મસ્ત મજાની પોળીઓ અને ગાંઠિયા મસ્ત છે.
હા, અંબોળો.
જુઓ આપણે પ્રાકૃતિક ગાંઠિયા લસણ.
મોડું થઈ ગયું પણ સારા ગાંઠિયા
હા, વાવેતરમાં મોડું થઈ ગયું ને ઘણા મોટા થઈ ગયા.
નકર ઘણા મોટા થઈ ગયા. મોડું
સાણી ખાતર નાખ્યું હતું ને એટલે થઈ ગયા મોટા મોટા.
એટલે થઈ ગયા, નક ન થાય.
આમાં જો દેશી લસણ છે, લાલ દાડા છે ગાંઠિયા.
મસ્ત મજાના.
એટલા બધા નો ઓલા કરાય, લાંબા ટૂંકા થોડાક જ લેવાના.
ચાલો ડાયરો, હવે ને ફટાફટ અમે ચાલુ કરી દઈએ ચોટલા ગૂંથવાનું, એટલે કામ પતી જાય એક આપણું. 11:45 થઈ ગયા અને સોરી 11:45 નહીં, 12:45 થઈ ગયા. ને ફાઇનલી મિત્રો આપણે જો પૂળા પૂળા શું આપણે ચોટલા ગૂંથી નાખ્યા છે.
આપણે કટકા ધોવાના.
હા, મસ્ત મસ્ત ચોટલા ગોઠવાઈ ગયા છે. હવે છે ને આને બાંધી ના થોડુંક બે દી રહેવા દેવી એટલે થોડુંક હલકું થઈ જાય ને પછી ટીંગાડ દેવાનું, એટલે 12 મહિના સારું રહે, કાંઈ ન થાય.
ઓર્ગોનિક લસણ.
હા, આપણું ઓર્ગેનિક લસણ.
પ્રાકૃતિક લસણ છે, મોટા મોટા ગાંઠિયા.
હા, હાઇડ્રોલિક જેક.
હાઇડ્રોલિક જેક.
એ હાઇડ્રોલિક ચેક નથી.
હાઇડ્રોલિક
કેવા મસ્ત છે એવું મિત્રો.
વાયસર નથી થાય એટલે ન ઉપડે.
હાલો હવે ને ડાયરો આને ઠેકાણે પાડી દેવી.
હા, મોટા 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 ગાંઠિયા બી સારું છે, ઘાએ ઘા ફોલાઈ જાય.
હા, કળિયું અંદર મિત્રો મસ્ત મજાની મોટી મોટી નીકળે.
હા, મોટી મોટી નીકળે કળી.
અને કોઈ મિત્રો લસણના ભાવનું પૂછતા નહીં, કેમ કે આપણે એને ઘર પૂરતું જ વાવ્યું છે.
હા, ઘર પૂરતું જ છે. હા, વેસવા નથી.
લસણનો ભાવ જોતું હોય તો વેચવાનું, પણ પૂરતા અમારા ભાવથી વેચવાનું છે.
શું ભાવ છે વેચવાનો?
પણ આટલું તો આપણે લસણ જોઈ નહીં.
500 રૂપિયા?
1500 રૂપિયા.
1500 નું કિલો?
1500નું 5 કિલો.
1500 નું 5 કિલો. છે જ નહીં, પણ વેચેલું થોડુંક જ છે. 12 મહિના ખાયું તો પૂરું થઈ જાય.
બસ પોર વાવવા જોઈએ ને.
એટલે હજુ કલ્પે એક પોટકી રહી ગઈ, લેતા લાલ લસણ રહી ગયું.
દેશી ની છે.
હારો એના છે ને પૂળા વાળ નાખે એટલે એ ઠેકાણે પડી જાય. ખડકી દીધું છે અહીંયા મસ્ત મજાનું લસણ આપણું. ચાલો હવે એને મિત્રો હાથ પગને ધોઈ નાખીએ, નાહી ધોઈને થઈ ગઈ ફ્રેશ, ને પછી કરી લઈ બપોરા. 4:30 થઈ ગયા સાંજના ને આપણે પાણી ચાલુ છે જુવારમાં. જો મસ્ત મજાનો ખખડિયો થાય જો પાણીનો. સાથે ને મિત્રો જીવામૃત જાય છે. એ દાંદોડી થાય છે જીવામૃતની. આપણે જુવાર તો લગભગ જ્યાદા કેરા નહીં ત્યાં, કેટલા 4 થી 5 કેરા રહ્યા બાકી. આપણી બાજરી ને મકાઈ પાવાની હે મિત્રો. હે ને 3-4 દિવસ છે ને લૂ આવે ફૂલ ભૂકા કાઢે એવી. બાકી એટલી બધી તો નથી, પણ લૂ ચાલુ થઈ ગઈ 2 દિવસથી 3 દિવસથી, નકર લૂ નથી આવતી, ઠંડો પવન આવતો એવો. 4:45 થઈ ગયા છે અને તડકો છે ને હજુ ફૂલ છે, પડામ જવું એમ નથી થતું નહીં કલ્પેશ.
તડકો તો હોય.
લીમડાની છાંય બેઠા બાહુતા.
કાયમ દાડે દે, હજી વરસાદ થાય ને ત્યાં લગી તડકો વધતો જાય છે.
હજુ ચોમાસાનો 1-1.5 મહિનો થાય ને ત્યાં લગી ગરમી ગરમી આવું બધી.
હા, ત્યાં લગી ચાલુ જ
ચાલો હવે હે ને ડાયરો આપણે જવું છે તરબૂચ ખાવા ભાઈની વાડીએ. એમ કે એને ઓલ પર લાવ્યા હતા ને એ ગઈકાલે ખૂટી ગયા, સમાપ્ત થઈ ગયા, બીજા ખાવા લઈ આવી. આગળ પેસ
મીઠા લાગ્યા ને એટલે હવે બીજા લઈ આવી, ખૂટી રહ્યા ને એટલે
હા, આમ થાય તો કઈ તરબૂચ કઈ નડે નહીં, એમાં નકરું પાણી જ આવે.
નડે નહીં.
તરબૂચ તો જેટલા ખાઈ એટલા સારા.
ઉનાળાનું પાણી ન ઘટે અને સારા શરીર માટે
હા, તને થોડાક લઈ આવી, વળી અઠવાડિયું હાલે ત્યાં વળી પાછા પાછા વૈશાખ ઘુમરા મારશું આપણે. તો હાલો હવે ને આપણે દેશી જુગાર લઈ જઈ તરબૂચ લેવા. મિત્રો આપણે છે ને પોગી ગયા પાછા વાડીએ. જો આવીને તરત તરબૂચ ઉપાડી છે ને, લાલ ઘઉં, કઈ ઘટે નહીં એવું.
આવી રીતે
હા જો આ તરબૂચ જો 8-10 કિલોનું તરબૂચ
મોટું જબર છે તરબૂચ.
છે ને, આવા તરબૂચ હોવા જોઈએ.
ઓલા ને બારું કાઢો.
હા, બે તરબૂચ હતા, મેં પેક કરી મૂક્યા છે.
આ ભેલન તો આ મોડું પાકતું હોય એવું કઈક હશે સવજીભાઈ.
અમુક વેરાયટી અલગ હોય ને પાક તો
મોડું પાકતું હોય.
તો
થોડીક વાર લાગે
કેવડું મોટું છે જો તો.
છે ને. જબર જબર તરબૂચ ના આપણે હે ને ખાઈ નાખી, મસ્ત મજાનું તરબૂચ.
છે ગયા જો લાલ લાલ.
લેવા હોય એ આવી જાય કે અહીંયા ઓર્ગેનિક છે, કેમિકલ વગરની.
હા. ચાલો મિત્રો આપણે હે ને મસ્ત મજાનું તરબૂચ ખાઈ લઈ પેલા, પછી આવી ઘરે. મિત્રો જો હે ને પીડ્યા નહીં તરબૂચ અડધા પીડ્યા છે, ઠેઠ સામે લગી એમ નામ ભીજા જોઈએ.
હા, આ કારીગર હોય ને પાકો, એના લઈ જવાય.
તો મિત્રો હવે હે ને આપણે થેલી ભરી લઈએ તરબૂચની. છે ને પણ મિત્રો તરબૂચ હો.
આ તો હજી વીણા જ છે, નાની વેરાયટી છે.
હા, એ આ જ વીણા છે.
યાદ ના વીણેલા.
એ ભોડકડા વીણીને ફીટ દીધા.
મિત્રો આ તરબૂચ લઈને આવી ગયા ઘરે, 4-5 દી ખાયું ને તો ભલે કુટી પાછા લઈ આવશે બીજા. એમ કે જો જીવામૃતની હે ને મીઠી મીઠી સુગંધ આવે જો. ચાલુ એ મસ્ત મજાનું જીવામૃત જાય. તો બાપુ વાળા પાણી મિલકા સુરત દાદા ઉગ્યા એટલે પહોંચ્યા છે. બાજરાના 3 કેરા રહ્યા છે, પછી મકાઈમાં જવા દેવાનું. આપણે આવી ગયા છીએ નવા ઘરે. જો આ તો દાદાની એમને બાજુમાં આપણું ઘર છે ને સામે જો અમારા માતાજીનો મઠ. બાકી જો દાદાની એમની ગાય બાંધી ને અહીંયા છે ને વાટવાનો છે રચકો. આપણે થોડાક દિવસો આમ તો લગભગ મહિના જેવું થઈ ગયું. પૂરું બેન કે મારે આવું હારે, પૂરું બેન હારે આવે. ફૂલ ખીલ્યા મિત્રો મસ્ત મજાના. જુઓ થોડા છે ને સિનેમેટિક શોટ લઈ લેવાય મિત્રો.
ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? તો જો આપણે આવી ગયા છીએ રસકો વાઢવા અને આપણે શિવભાઈ તેડીને રખડવી છીએ ને બે કાકા વાઢે છે. જો એ કહેતા છે કે મેં વાઢવાનું કે છે ને વાઢવાના હાટે આંટા મારે છે કા. આપણે ઓણ વાયો નથી, આપણા મોટા દાદાને એને છે ને તો એમને ગાય બે જ છે, એટલે એમને ફાલ આવી ગયો ઉપર. જો મોટા મોટા ફૂલ થઈ ગયા ને તો કે વાઢી જાવ, એટલે જો બે ભાઈઓ વાઢે છે અને આપણે પહોંચી ગયા. કાકાને કીધું તમે તેડો હું વાઢું, તો કાકા કે તમે રાખો હું વાઢું. જો
શિવમ
શિવ
યાદ દાંતી નથી કાઢતો, તમે બે રૂમાલ બાંધ્યા છે.
મોઢું બાંધ્યું છે ને તો દાંતે નથી કાઢતો જો.
જો
શિવ કોણ છે? હા શિવ
થાકી રહ્યો હા.
આ તો મોઢું ફેરવી નાખે.
શિવ શિવ તો શું કરે?
એ ભાઈને જો આજ બહુ તબિયત રાગે નથી, તે જોઈએ જ રહ્યો છે. કાકાને બે મોઢે રૂમાલ બાંધ્યા છે ને, અને આપણા જીન બાજુમાં છે ને એટલે રજોટું ઉડે જ નહીં, એટલે મોઢે બાંધી દીધું છે, ઉધરસ ને એવું થઈ જાય ને એટલે. એટલે એ ભાઈને અજાણ્યું લાગે છે કે બાંધેલો કોણ આવ્યું છે, તે સામે નથી જોતો અને મોઢે નહીં મલકાવતા ભાઈ. અને મારે પૂરું બેન જો તમારી સોટી ક્યાં ગઈ છે આજ? ક્યાં ગઈ? વીખી નાખી જો ભઈલા, એ સોટી વીખ નાખી ને તે વીખ નાખી ને. એક એક અમારે જો બેન ગોટા વાળે છે. હાલો ને જો બે ભાઈ વાઢે છે ને હવે તો વાઢી નાખ્યો, થોડો કર્યો છે.
મિત્રો આજે હે ને મિત્રો વિડીયો મૂકવાનો ને થોડું મોડું થઈ ગયું, આપણે થંબનેલ બનાવવાનું બાકી છે. તરબૂચ લેવા વૈયા ગયા ને એમાં ભૂલાઈ ગયું. પછી અત્યારે જ સાંભળ્યું, વિડીયો મૂક્યો નથી આજે. અને ફટાફટ થંબનેલ બનાવી નાખીએ અને મૂકી દઈ કાશી હો. એને રસકો વાઢે ને એને પાછા રામફળ પાડવા આવી ગયા હતા. જો બે રામફળ પાડી લીધા, એક પૂરું પાસે જોઈ દી. શિવ તાર પાસે શું છે?
એ તો કે તરબૂચ એન પાસે મીઠો લીમડો જો એ ખાઈશ પોતે.
એ ગળામાં હલવાઈ જાહે.
હે હલવાઈ.
ને બાકી જો સુરત દાદા હાથમાંની તૈયારીમાં છે હવે. હાલો હવે આપણે હે ને ફટાફટ જવા દેવી ગાહડી બાંધીને ઘરે, અંધારું થઈ જાય પાછું. અને હા મિત્રો, આપણે પેલા આપણે થોડાક દિવસો પહેલા રામફળનો વિડીયો શૂટ કર્યો હતો ને, તો એમાં કમેન્ટ આવી હતી કે સ્વાદમાં કેવું હોય. તો સ્વાદમાં છે ને મિત્રો આપણે સીતાફળ આવે ને એ કરતાં સહેજ મોડું આવે. અને એને આમાં સીતાફળ કરતાં એમાં માવો કયોક જોઈએ કે અમે એને ગરબ કહી ઘણખરા એને માવો કહેતા. આમાં હે ને માવો પેલા સીતાફળ કરતાં વધારે હોય અને બી ત્યાં આમાં અંદર સીતાફળ જેવા જ હોય ને ફળ થોડુંક લીસું આવે. હવે હે ને આપણું આ ગાડી બાંધીને જવા દઈએ કાં કલ્પેશ?
ગાડી બાંધી દે, જવા દે ગાડી બાંધી.
સુરત દાદા જો ઘાયે ઘા જાય છે. હવે આપણે હે ને ફટાફટ બાંધી દઈ ગાંહડી.